કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અ, સિનેમા સાહિત્યમાં જુદા જુદા ફિલ્ડના દિગ્ગજો આવતા રહે છે સાહિત્ય અને સિનેમાને લગતા, અને આપણા સાથે છે રાગિણી, રાગિણી શાહ. એ રાગિણી નેમ આપણે સ્ક્રીન ઉપર બહુ બધી વાર અ, જોયું છે. એક મહેલો સપનો કાથી કરીને અઢળક ગુજરાતી ફિલ્મો, અ, અઢળક નાટકો અને અત્યારે તેઓ કલર્સની અ, સિરિયલમાં આવી રહ્યા છે. મેમ, આટલું બધું કામ, અ, રાખના રમકડા લઈ લો કે તમને કાશીનો દીકરો માટે નેશનલ એવોર્ડ મળ્યો, એ બધી, અને અત્યારે તો એ આખી જર્ની જ્યારે તમે અત્યારે આમ જુઓ છો ત્યારે સૌથી પહેલું શું વિચાર આવે છે?
હું જ્યારે વિચારું છું ત્યારે મને લાગે છે કે સમય કેટલા જલ્દી પસાર થઈ ગયો, ખબર ન પડી કે છેલ્લા પચાસ વર્ષથી ઉપર થયા હું આ ક્ષેત્ર સાથે સંકળાઈ રહી છું. નાટકથી શરૂઆત કરી, નાટકમાંથી ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં આવી, વળી પાછી નાટકમાં, ત્યાંથી ગુજરાતી સિરિયલની શરૂઆત થઈ, હિન્દી સિરિયલની શરૂઆત થઈ. એટલે નાટકો, ફિલ્મ, પાછા નાટકો, પાછી સિરિયલો હિન્દી, ગુજરાતી, સાથે સાથે પાછા નાટકો, પાછી હું ફિલ્મ કરું છું. એટલે મારું ચાલ્યા જ કરે છે, આજ સુધી અવિરત ચાલ્યા કરે છે. ને મને આનંદ આવે છે કામ કરવાનો કે ભાઈ ચાલો, હું આટલા વર્ષથી દરેક દસકાઓ જોતી ગઈ છું.
યસ
એટલે મને આનંદ છે કે ભાઈ આજે મને મારા દર્શકો હોય કે પ્રેક્ષકો હોય કે શ્રોતા પણ, રેડિયો પર પણ મેં કર્યું છે, તો એ બધાએ મને અપનાવી છે.
જી.
એ લોકો હજી સુધી મને આનંદથી આવકારે છે. હજી સુધી એમ નથી થયું કે રાગિણીબેન હવે તમે કેટલું કરશો, બસ કરો, એવું આજ સુધી. ઉલટા કહે છે કે તમે કેમ નથી કરતા, હજી અહીંયા કરો. તો એ વસ્તુનો આનંદ આવે છે.
આ જે દસકાઓ તમે જોયા જુદા જુદા, અ, એ દરમિયાન જે સંઘર્ષ અ, જે રહ્યો હશે, સંઘર્ષનો પ્રકાર બદલાયો હશે, ઓબ્વિયસ છે. શરૂઆતમાં અલગ પ્રકારનો હશે, અ, કામ શરૂ થયા પછી, મળી ગયા પછી અલગ હશે. એ એ વિશે શું કહેશો?
સંઘર્ષની વાત કરું તો મારે સંઘર્ષ કરવો જ નથી પડ્યો, કારણ કે અમને આ બધું અમને વારસાગત મળેલું છે. મારા મમ્મી પોતે કલાકાર હતા, મારા પિતાજી સંગીતકાર હતા, મારા મમ્મીના પિતાજી સંગીતકાર હતા અને એમની મારા નાનીમાં એ પોતે એમના જમાનામાં અભિનેત્રી હતા. મારા દાદા પોતે સંગીતકાર હતા, પણ એ દેરાસર માટે જ. એટલું મારા દાદાએ મારા પપ્પાને સંગીત શીખવાડેલું. મારા કાકા, ફોઈ એ લોકો કે મારા ફુવા છે કે એ લોકો બધા પણ આ ક્ષેત્ર સાથે ક્યાંક ક્યાંક, કોઈ સ્ટીલ ફોટોગ્રાફર હતા, કોઈ સ્લાઇડ પર પેઇન્ટિંગ કરતા હતા, કોઈ રંગોળી એટલે પેઇન્ટર અને ચિત્રકાર, એ બધી અમારી ફેમિલી છે. અમે થર્ડ જનરેશન છે, અમારું ચોથી જનરેશન પણ આવી જ ગયું છે ઓલરેડી વર્ષોથી, એ લોકોને દસકો પૂરો થઈ ગયો છે. એટલે અમારી માટે સંઘર્ષ કરવું પડે એવી કોઈ શબ્દ જ નહોતો, પણ અમારે અમારી જાતને પુરવાર કરવાની હતી, કારણ કે તમારી આગળ જે બે જનરેશન હતું એમણે પોતાના દાયકામાં કે જે કંઈ પણ કર્યું ત્યારે એ લોકો નામાંકિત હતા, એમને નામ મળેલું, એ પુરવાર કર્યું હતું પોતાની જાતને, એમણે પુરવાર કરી હતી.
ઓકે.
નિર્માતા તરીકે પણ મારા નાનાજી હતા. તો અમારે પુરવાર કરવાનું હતું ને એની માટે એ લોકોએ અમને એટલું કીધું હતું કે ભલે અમે જાણીતા હોઈએ અમારા જમાનામાં, પણ અમે તમને મદદ નહીં કરીએ, તમારે તમારી જાતને પુરવાર કરવા. તો એ પુરવાર કરવા જરૂર અમે લોકોએ મહેનત કરી છે અને સંઘર્ષ કર્યો છે. બાકી આમ કહીને પીરસેલી થાળી મળી છે કે અમે આપ્યું છે, તમે ખાઓ તમારાથી જેટલું ખવાય.
તો મેમ, મને એ પ્રશ્ન આવે છે કે એવું તમને ક્યારે થયું કે આ કામ કર્યું કે આ શો કે આ નાટક કર્યું પછી પુરવાર, મતલબ મારી જાત પુરવાર થઈ લોકો સમક્ષ?
કલાકારને ક્યારેય એવું નથી થતું કે મેં મારી જાતને પુરવાર કરી, કારણ કે દરેક તમે નાટક કરતા હો, ફિલ્મ કરતા હો કે સિરિયલ કરતા હો, દરેક પાત્ર જુદા મળતા હોય છે, યા તો એમાં વેરિએશન આવતી હોય છે કે તમે સતત માનસિક રીતે તમે એલર્ટ રહો છો કે મારે નવું શું કરવું છે, કંઈક જુદું શું કરવું છે કે લોકોને તમારાથી કંટાળો નહીં આવે કે આ એકનું એક કરે છે, એવું ન થવું જોઈએ. આજે હું જે આ સિરિયલમાં પણ કરી રહી છું કે ભાઈ બહુ સ્ટ્રોંગ વુમન છે, આવા પાત્ર મેં ભજવ્યા છે, હિન્દીમાંય ભજવ્યા છે અહીંયા, પણ એમાં કેટલું તમે જુદાપણું લાવો છો એટલે લોકોને કંટાળો ન આવે. એવી એવી ઘણી સિરિયલો છે કે જ્યાં બધાને એમ લાગે છે કે રાગિનીબેન આમ છે, તમે બોસ છો ને આમ છે તેમ છે, પણ એમાંય તમારી વેરાયટી તો લાવવી જ પડે જેથી લોકોને કંઈક નવું મળે.
હમ હમ
નહીં તો ચીલા ચાલુ હોય તો કે આ તો એકનું એક જ કરે છે. એ ચેલેન્જ છે મારી માટે.
જી, તમે બોસની વાત કરી અને અગાઉ પણ પ્રશ્ન કોન્ફરન્સમાં પૂછાયો કે તમારા કેરેક્ટર એક મજબૂત હોય છે, તો તમે પર્સનલ લાઈફમાં રાગિણી મેમ કેવા છે?
પર્સનલ લાઈફમાં હું આમ સોફ્ટ પણ છું ને સ્ટ્રોંગ પણ છું ને સ્ટ્રિક્ટ પણ છું. મારા પોતાના અમુક નિયમો છે, મારા સિદ્ધાંતો છે. આજ સુધી મેં મારા સિદ્ધાંતને હિસાબે જ કામ કર્યું છે. હું એમાં કોમ્પ્રોમાઇઝ નથી કરતી. એ અમને વારસાગત પણ મળ્યું છે. ગમે ત્યાં જ કરવાનું, ન ગમે તો સારામાં સારું કેમ ન હોય આપણે રસ્તો બદલી લેવાનો. જે મેં આજ સુધી અપનાવી છે. મારું મન કે કે મારે કરવું છે હું કરું છું, ન કરવું હોય તો હું હાથ જોડીને ના પાડી દઉં છું.
તો સિદ્ધાંતોને વરેલા આખી જિંદગી રહ્યા, તો એના કારણે ક્યારે પછી એમ એવું થયું છે કે કેમ કે આમાં ચોઇસીસ ચોઇસીસ
ના, જરાક પણ નહીં. કારણ કે લોકો આવે તો સમજી વિચારીને જ મારા નિર્માતાઓ કે દિગ્દર્શક આવતા હોય છે કે આવી રીતે છે, એ જ વિચારીને કે એક આશા સાથે કે હા પાડે તો સારું. તે મારી માટે બહુ મોટી વાત કહેવાય. ને મને ગમતું હોય તો એમને ના કહું છું, ને તો પછી એમને બહુ પ્રેમથી કહી દઉં કે બીજો કોઈ સારો વિષય હોય તો આપણે સાથે કામ કરીએ ને, કારણ કે એમનું પણ માન મારે જાળવવાનું હોય, કારણ કે એટલી આશાથી આવ્યા હોય તો એમને નાસીપાસ તો ન જ કરાય.
તમારું સૌથી ગમતું કામ કયું તમે કરેલું કહેજો, જે તમને અત્યારે યાદ આવે અથવા તો જે તમને વધારે
મેં નાટકો પણ કર્યા છે, ફિલ્મ પણ કરી છે અને સિરિયલો પણ કરી છે. એટલે હું કોઈ એક વસ્તુ માટે તો ન જ કહી શકું કે મને આ વધારે ગમે છે. એટલે અમુક નાટકોના પાત્ર ગમ્યા, અમુક ફિલ્મના પાત્ર ગમે કે અમુક સિરિયલના પાત્ર ગમે.
ફિલ્મ ફિલ્મ વિશે તમે જો નામ લઈ શકો, ફિલ્મ તમારી.
ફિલ્મ માટે હું ઘણી ફિલ્મો મેં કરી છે, પણ હું બે કે ત્રણ નામ તમને અત્યારે કહું તો મારી પહેલી ફિલ્મ ડાકુરાણી ગંગા, હરકિશન મહેતાની નવલકથા હતી, પ્રવાહ પલટાયો.
પ્લીઝ. જી
અને મને તો ખબર જ નહોતી ને એમણે મને એ સેન્ટ્રલ કેરેક્ટર ડાકુરાણીનું આપ્યું.
જી
હું એ વખતે તો હજી ભણતી હતી કોલેજમાંથી ફર્સ્ટ યરમાં, પણ અમને લોકોને રાઇડિંગ ને બધું મને આવડે છે, અમને નાનપણથી શીખવવામાં આવ્યું છે કે આ બધી વસ્તુ. તો એક એ હતું કે એમાં રાઇડિંગ કરવાની હતી, ગન બંદૂક ને આ બધું છે, ફાઇટ કરવાની છે, એટલે ક્રેઝ એ વસ્તુનો હતો, acting તો બાજુમાં એવું હતું. પણ ખબર નહીં મને એ હું કદાચ બહુ સારી રીતે કરી ગઈ હોઈશ કે શું હશે, મને ખબર નથી કે મેં કેવું કામ કર્યું હતું. મેં એ ફિલ્મ આજે આજની તારીખમાં જોઈ નથી,
કેમ?
કારણ કે એના પછી હું પાછી સ્ટડીઝ મારી ચાલતી હતી ને મને બીજી ફિલ્મ આવી તો જ્યારે એનું પ્રીમિયર હતું તો મારા નિર્માતાએ મને જવા નહીં દીધી કે નહીં, ગીતનું શૂટિંગ છે તો કેવી રીતે એમને છોડીએ.
ઓકે,
ને રાજકોટમાં એનું પ્રીમિયર હતું, હું જઈ નહોતી શકી ને મેં એ ફિલ્મ જોઈ પણ નથી.
અચ્છા, એ રીતે.
ડબિંગ વખતે જેટલું જોયું એટલું જ, પણ આખી ફિલ્મ બેસીને મેં જોઈ જ નથી સ્ક્રીન પર. તો મને એ જરા લાગે કે મેં મારી ફિલ્મ, પણ મને જ્યારે ખબર પડી કે મને ગુજરાત સરકાર તરફથી એવોર્ડ, એ ફિલ્મને દસ કે અગિયાર એવોર્ડ મળેલા ને બહુ મોટા સ્કેલ પર એ વખતે બનાવી હતી, ત્યારે મને મારી જવાબદારી સમજાઈ કે મારે કોઈ વસ્તુને સિરિયસલી નથી લેવાની, મારે કામ કરવું પડશે, મહેનત કરવી પડશે.
ઓકે. જી.
જો હું એ વિચારીને કે મને રાઇડિંગ ગમે છે કે મને ફાઇટ ગમે છે ને મને શીખવા મળ્યું, એ નહીં ચાલે. તો હવે મારે પૂરતું ધ્યાન ને ઘણીવાર કહે કે એ વસ્તુ લોહીમાં જ હોય છે, તમે તમને ન ખબર હોય પણ તમે કરતા હો.
એક ફિલ્મ એ એનું નામ તમે લીધું, બીજી બે?
ડાકુરાણી છે, પછી કાશીનો દીકરો છે,
જી, એના વિશે તો જીવી રબારણ અને કાશીનો દીકરો.
જીવી રબારણ છે, પાર પારકી થાપણ છે, તમે રે ચંપુ અમે કે ઘણી એવી ફિલ્મ.
કાશીનો દીકરો, તમે જ્યારે હું તમને કહું કાશીનો દીકરો ત્યારે તમને પેલું મેમરીમાં શું આવે અત્યારે?
મને એ પ્રસંગ યાદ આવે છે જ્યારે અમારા દિગ્દર્શક કાંતિ મડિયા મને મળવા આવેલા. મારો ભારતીય વિદ્યાભવન ચોપાટી પર શો ચાલતો હતો, એ મને મળવા આવ્યા અને મને કહ્યું કે હું એક ફિલ્મ બનાવી રહ્યો છું. એ કાંતિભાઈ ડ્રામા નાટકોના દિગ્દર્શક, પહેલી વાર ફિલ્મ બનાવી રહ્યા હતા, તો મારે વાત કરવી છે. મેં કીધું ઠીક છે. પછી એમણે મિટિંગ રાખી હતી એમના ઘરે, તો હું હતી, મારી સાથે દીનાબેન પાઠક હતા અને રાજીવ જેણે મુખ્ય રોલ કરેલો. અમે ત્રણ જણાને બોલાવ્યા અને એમણે વાર્તા સંભળાવી. તો મને એમ લાગ્યું કે કાશીનો દીકરો છે એટલે મને તો બીજો રોલ મળશે કે મને તો હું કંઈ બોલી નહીં, કારણ કે મને કાશીનો રોલ ગમેલો, પણ મારી એજ વખતે નાની હતી એટલે મને કેવી રીતે મળે. એટલે મેં કીધું, મને કે જવાબ તો ક્યારે આપશે? મેં કીધું બે દિવસમાં હું તમને કહું છું કે શું છે શું નહીં. એ વાત ટાળી દીધી.
વળી પાછો મેં એમને જવાબ જ ના આપ્યો, કારણ કે મને કાશી બનવું હતું, મને પેલો રોલ નહોતો કરવો. તો હું જવાબ ટાળી રહી હતી કેવી રીતે, એટલે મેં ફોન ન કર્યો. એ વખતે તો પેલા ફોન હતા, મોબાઈલ તો હતા નહીં. તો પછી એમને પાછો મારો શો હતો ત્યાં મારા શો પર આવ્યા, મને કે જવાબ નહીં આપ્યો તે. હવે એટલા મોટા દિગ્દર્શક મને મળવા આવે ત્યારે હું તો બહુ નાની કહેવાય એમની સામે. ને મને થયું કે હા હું આમ છે તેમ છે, કારણ મને કે કારણ નહીં આપ, મને ખબર છે અને તારા મનમાં જે રોલ છે ને એ જ તારે કરવાનો છે. એટલે મારાથી એકદમ ઉછળી પડી. મેં કીધું કાશીનું કરવાનું છે? કે હા તારે કાશીનું કરવાનું છે.
ઓકે.
તો મને એટલું સારું લાગ્યું. તો મેં કહ્યું પણ હું કાશી તરીકે તો કે ચા મને જે કાશી જોઈએ છે તું છે, પણ તારે એક પણ ગીત ગાવાનું નથી, ઝાડની પાછળ નાચવાનું નથી અને ગણીને તારી પાસે ડાયલોગ હશે, કદાચ પંદર વીસ ડાયલોગ્સ હશે, એ સિવાય કંઈ મને તારો ચહેરો જોઈએ છે ને તારી આંખો જોઈએ છે.
વાવ.
ને મેં કાશીનો દીકરો કર્યો.
અને જીવી રબારણ?
જીવી રબારણ પણ એવી જ રીતે જ્યારે એ લોકોની ફિલ્મ બની રહી હતી શ્રીધર પ્રસાદ, વિદ્યાસિન્હા એના ઉપેન્દ્રભાઈ હતા. પહેલાં તો આપણે અમજદ ખાન હતા ને દેવેન વર્મા કરવાના હતા, પણ અમજદ ખાન નો ડાઉટ શોલે પછી એટલા બિઝી થઈ ગયા તો ડેટ્સનો પ્રોબ્લેમ.
જી જી.
પછી અરવિંદભાઈ આવ્યા, પછી આપણા કોમેડિયન આપણા નામ ભૂલું, સોરી માફ કરજો, રમેશ મહેતા, હા એ આવી ગયા દેવેન વર્માની જગ્યાએ.
રમેશ મહેતા, જી. ઓકે.
તો એવી રીતે વાર્તા બદલાઈ ગઈ. ને વિદ્યાસિન્હા, તો વિદ્યાસિન્હાને એ લોકો એડમેન્ટ હતા કે હમકો રાગીની ચાહીએ યે રોલ કે લીએ, રાજરાણીનું, પછી રાજરાણીનો એ એ લોકોને પેલું જોઈતું હતું. તો મને પછી એમણે કીધું ને મેં કીધું કે એડજસ્ટ કરીશું જે પણ તમારા પ્રોબ્લેમ છે. ને અમે લોકો ઉમરગામમાં શૂટ કરતા હતા. So I did it because વિદ્યાજીને મેં રજનીગંધાને બધી ફિલ્મોમાં જોયા હતા, તો એક તમને એક કલાકાર તરીકેનું માન હોય ને જ્યારે એ મારા ડેટ્સ એડજસ્ટ કરી રહ્યા છે તો હું એક કલાકારને કેવી રીતે ના પાડું? ને એમાંય મને સપોર્ટિંગ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો.
જી જી.
<laughs> જી.
Yes yes yes. Ma'am, હું તમારી જર્ની જોતો હતો ત્યારે અમુક નામ નામ એટલે એમણે એમણે કરેલી સિરિયલો છે, માંડવાની જુઈ, કેવડાના પંખ, સાત પગલા આકાશમાં, કેવડાના ડંખ, જી, સાત પગલા આકાશમાં કુંદનિકાબેનની જે, જી, તો આ નામો કેટલા સરસ છે.
કેવડાના હા, કુંદનિકાબેન, એ જ ના, બહુ સુંદર નામ કુંદનિકાબેન. અને નવલકથા પરથી પછી ઈશ્વર પેટલીકરની નવલકથા તરણા ઓથે ડુંગર ઉપરથી સૂરજમુખી બન્યું.
જી.
એટલે એ આવી બધી નવલકથા હોય ને ત્યારે એ લોકોનો વિચાર સૌથી પહેલાં મારો આવે કે આ પાત્ર આણે જ ભજવવાનું, ને એ લોકો એડમેન્ટ રહે કે એ જ કરશે તો જ અમે હા પાડીશું.
યસ. રાઈટ.
એટલે મારી માટે આ એક સન્માન કહેવાય કે જે લેખક કે લેખિકાની એવી ઈચ્છા હોય કે મારે એ પાત્ર ભજવવું. પછી એ સિવાય તો મેં ધૂપછાંવ કરીને નાટકો ઉપરથી સિરિયલો બનેલી, માંડવાની જોઈ છે કે બધી ઘણી બધી કરી. છેલ્લી મેં મોટી બા કરી, એમાંય મને એટલો સુંદર અનુભવ થયો.
જી.
કાજલ ઓઝા ત્યારે લખતા હતા ને કાજલે મને ફોન કર્યો કે રાગિણીબેન આવી રહી, મેં કીધું અહીંયા બિઝી છું ને બધું, તો મને કે મેં લખી છે. ને કાજલ ઓઝાએ મારી સાથે દાદાઓ દીકરીમાં મારા નાનપણનો રોલ કરેલો.
ઓકે.
હમ તો એણે મને કીધું, હું તો તમારું નાનપણ છું ને રાગિણીબેન, એટલે તમારે તમારે તો મારો રોલ કરવો જોઈએ, હું તમારું નાનપણ છું ને મેં તમને મગજમાં રાખીને આ પાત્ર લખ્યું છે કે એ મોટી બા કેવી હશે, તો મારા નજરમાં તમે આવ્યા, તો હવે તમારે તો કરવું પડે, તમારું નાનપણ તમને કહે છે કે તમારે.
વાવ વાવ, આ સંવાદ, આ પણ સંવાદ છે એક.
સો સ્વીટ. તો મેં કીધું કરે. હા, એટલે પછી મેં કીધું ક્યાં શૂટિંગ હશે? તો કે અમદાવાદ. મેં કીધું મારે અહીંયા સિરિયલ ચાલે છે, બધું એડજસ્ટ થઈ, તમે હા પાડો ને બસ. એની આદત ને શ્યોર હું તારા માટે. ને એ લોકોએ એટલી સરસ ટ્રીટમેન્ટ આપી, પ્રોડ્યુસર, અમારા દિગ્દર્શક, ઘણા વખતે મને બહુ સારા દિગ્દર્શક સંદીપ પટેલ, એટલું સરસ લાગ્યું એમની સાથે કામ કરવાનું ને બધું, એક એટલું સુંદર અનુભવ હતો.
જી જી
એના પછી મેં ગુજરાતી નથી કરી કોઈ, કારણ કે એ સિરિયલ પણ હિટ થઈ, એના પછી હું આ કરી રહી છું, લગભગ દસ બાર વર્ષ કરી રહી છું.
રાઈટ. તમારા સાહિત્ય પ્રેમ વિશે વાત કરી શકો?
મને હું જ્યારે નવી નવી આવી, અમારું ગુજરાતી એટલું સારું નહોતું, કારણ કે અમે મુંબઈમાં રહ્યા છીએ તો તમારા આજુબાજુનું વાતાવરણ પંજાબી, સિંધી, મહારાષ્ટ્રીયન, અમે મહારાષ્ટ્રીયન બેકગ્રાઉન્ડથી છીએ, છીએ જૈન ગુજરાતી, પણ મહારાષ્ટ્રીયન બેકગ્રાઉન્ડ રહ્યું છે, એટલે મરાઠી બોલવું, હિન્દી બોલવું ને ફ્રેન્ડ સર્કલ એવા, તો ગુજરાતી આવડે પણ ખોટું ગુજરાતી બોલીએ ને એવી રીતે શબ્દોમાં થોડાક મરાઠીપણું આવે છે, લહેકો તમારો બદલાઈ જાય. ગુજરાતી હું ફિલ્મો દ્વારા, નાટકો દ્વારા શીખી, એ લોકોએ સુધારી મારી ભાષા.
ઓકે.
ને પછી હું પોતે વાંચન, મને વાંચનનો શોખ છે મારા, કારણ કે બાપુજીને બહુ હતો, ને સંસ્કૃત, એટલે અમારી પાસે મારા મમ્મીની સાઈડ ને મારા ફાધરની સાઈડ અમારી પાસે શ્લોક બહુ બોલાવડાવે, જોડાક્ષરો લખાવડાવે અને બોલાવડાવે કે તમારે ઉચ્ચારો સ્પષ્ટ હોવા જોઈએ, તમે સાદા શબ્દ પણ બોલો ક્યારેય જાઓ પણ સરખા બોલો, એમાં એક તમારું માન જળવાશે.
ઓકે.
ને બોલો ત્યારે એમ નહીં કે ગમે તે નહીં હોવું જોઈએ, સમજી વિચારીને બોલો, ઓછું બોલો, નહીં તો નહીં આવડતું તો ઓછું બોલો. એટલે અમુક જે અમને શિખામણો આપી છે, અમે મગજમાં એમ કહે ને કે એ વસ્તુ અમારી બરાબર ગોઠવાઈ ગઈ છે, જે આજ સુધી ભૂલ્યા નથી. એમ કરતાં કરતાં હું ગુજરાતી શીખી, વાંચવાનું શીખી. ને મારા હસબન્ડ દીપક ઘીવાલા, એમણે મને ઘણી ટ્રેનિંગ કે તું આ વાંચ, આ ચોપડી વાંચ, વાંચનનો શોખ છે પણ તમને કોઈ સજેસ્ટ કરે કે તમે આ વાંચો ને.
જી
ઇવન કાજલ ઓઝા મને પોતાની જ્યારે નવલકથાઓ લખે તો મોકલાવી દે છે કે રાગિણીબેન મેં આ લખી છે, આ તો એને ખબર છે કે મને ગમે છે ને મને ગમે છે.
જી
આમ વાતો કરવું એના કરતાં કંઈ વાંચન કર્યું વધારે સારું, સમય ત્યાં પસાર કરો. હું ટીવી જોવામાં કે ખાલી ફિલ્મો જોવામાં નથી માનતી કે મોબાઈલ પર મારી પાસે હોતો નથી, મને વાંચન વધારે ગમે છે, સંગીત, વાંચન, આ બધી વસ્તુ.
તમે છેલ્લે ગુજરાતી ફિલ્મ તમે કઈ જોઈ?
હમણાં આપણે કસુંબો, કસુંબો મેં, કારણ કે વિજયગીરી બાવા છે ને અમારી સાથે મોટી બામાં આસિસ્ટન્ટ હતા, એ પછી દિગ્દર્શક બન્યા.
યા હા.
મેં ખાલી એક વખતે એમ જ કીધું, એક દિવસ તમે છે ને, તું છે ને એક વખતે દિગ્દર્શક બનશે, તું અહીંયા કરી લે, પણ તારી જગ્યા ત્યાં છે. ને જ્યારે બન્યા ત્યારે તરત મને કીધું, બેન તમે મને કહ્યું હતું ને. મેં કીધું બસ હજી તો તારે ઘણું આગળ વધા, આ તો તારી શરૂઆત છે.
તમે કયા કલાકારને જોતા આવ્યા છો, તમને ગમે, અભિનેતા, અભિનેત્રી?
હું હિન્દીમાં, કારણ કે અમારું હિન્દી સાથેનું વધારે પેલું રહ્યું છે, તો હિન્દીમાં હું જે અમે હતા એ સમયના જે કલાકારો છે, હું દિલીપ સાહેબને, પછી બલરાજ સાહની મને બહુ ગમતા હતા. એટલે એ લોકો કઈ રીતનું કામ કરે, નૂતનજી,
જી જી જી
પછી વૈજયંતીમાલા છે. એટલે એક નૃત્યાંગનાની સાથે સાથે એક સારા કલાકાર, એમની સુંદરતા, એવી જ રીતે નૂતનજીની સૌમ્યતા ને એમનો પરફોર્મન્સ. હું હંમેશા, કારણ કે બધા જ્યારે પણ આવે ત્યારે મને જ્યારે દિગ્દર્શક, અમને તમારો ચહેરો જોઈએ છે ને તમારી આંખ જોઈએ છે, મારી નજરમાં એ લોકો આવે છે. કારણ કે પહેલાં છે ને અમને લોકો, કારણ કે આ ક્લોઝનો મીડિયા છે, તમારે ક્લોઝ જોઈએ, એટલે તમારો ચહેરો અને આંખ જ બોલવી જોઈએ.
જી
હું એમાં માનું છું, હું વધારે હલવામાં નથી માનતી.
જી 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 શટલ, હા.
હા, કારણ કે આ છે જ તમારો મીડિયા, એટલે તમે અહીંયાથી આંખોથી જેટલું બોલશો અને ચહેરા પર તમારો ભાવ આવશે એ જ ગણાશે. એટલે હું એ લોકો પાસેથી આજની તારીખમાં પણ, એટલે એમનો પ્રભાવ મારા પર, હું એમ છે ને, ફોરેનના પણ અમુક કલાકાર છે, એમની વર્કિંગ પેટર્ન કેવી છે, એ લોકો કેવી રીતે આજની તારીખમાં સિરિયલો કે ક્યારે પણ જોવા આવે તો હું એ લોકોને ફોલો કરું છું કે એ લોકો કઈ રીતે આજની ટાઈમમાં આ લોકો કામ કરે છે.
જી
કારણ કે આ પણ એક શિક્ષણ છે. હું ફિલ્મ જોવા માટે નથી, એક શીખવા માટે જોઉં છું.
જી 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 હજી તમે શીખો છો.
હા જી, હા, હું આજે પણ શીખું છું.
યસ.
આજે હું તમારી સાથે વાત કરું છું, હું તમારી સાથે શીખી રહી છું.
જી
તમે નહીં હશો પણ તમે કઈ રીતે મને પૂછી રહ્યા છો, તમારી નજર ક્યાં છે, આ ભાઈ કેમેરાથી જોઈ રહ્યા છે, એમનું ધ્યાન ક્યાં છે, તો હું વાત કરતી હોઉં પણ મારી નજર આજુબાજુ બધે જ છે.
જી ઓબ્ઝર્વેશન.
અને તમારી આજે કાલે ઉઠીને મને કોઈ આવી ટાઈપનું પાત્ર આવે તો મારા મગજમાં આવશે કે આ ભાઈએ મને આવી રીતે પૂછીને આવી રીતે વાત કરતા, અચ્છા આવી રીતે કરે, આમ માઇક પકડાય, આમ થાય. જો આ પણ એક શીખવાનું છે, એ તમે કેટલું ઓબ્ઝર્વ કરો છો એ મહત્ત્વનું છે.
જી જી. છેલ્લા બે પ્રશ્નો. એક તો આખી જર્ની બહુ સરસ રહી. મને બહુ બધા પ્રશ્નો અત્યારે આવી રહ્યા છે, પણ ફરી ક્યારેક મળીશું, કેમ કે મેમ અમારું અમે છે ને આમાં સે ગુણવંત શાહ સાહેબથી કરી અને અનુપમ ખેર સાહેબ સુધીના અમે ઇન્ટરવ્યૂ કર્યા છે, સાહિત્ય રિલેટેડ, આધ્યાત્મ રિલેટેડ અને ફિલ્મો રિલેટેડ. ગમે છે વાતો કરવી. તો એક પ્રશ્ન એ છે કે કોઈ અફસોસ કંઈ ખરો, અથવા તો you can તમે કંઈ?
સ્પષ્ટપણે કહું, જરૂર જરૂર, બહુ મોટો અફસોસ.
જી હા.
હું ભણવામાં બહુ હોશિયાર હતી, પણ આ ક્ષેત્રમાં આવી ને એમાં એ ફિલ્મ ક્ષેત્રમાં ગઈ, મારું ભણતર છૂટી ગયું, એનો મને અફસોસ બહુ છે. બીજું, હું રમતગમતમાં બહુ હોશિયાર હતી, મારે એસ્ટ્રોનટ બનવું હતું, રમતગમતમાં આગળ આવવું હતું.
ઓકે.
મારી પાસે ત્રણ ચોઈસ હતા, એ કરવું હતું.
એ હું નહીં કરી શકી, કારણ કે હું આ ક્ષેત્રમાં આવી ને એવું બન્યું કે એક પછી એક મને ફિલ્મ મળતી ગઈ, નાટકો મળતા ગયા, એટલે હું ટાઈમ ન કાઢી શકી. ને હું જ્યારે જ્યારે મેં પ્રયત્ન કર્યા તો એમાં મને આગળ જવાનો ચાન્સ કંઈ ને કંઈ વચ્ચે આડકતરી રીતે પણ કંઈક ને કંઈ આવી જતું હતું કે હું ત્યાં પહોંચી જ નહોતી શકતી. ને જ્યારે અહીંયા મને સામેથી બધી વસ્તુ મળી રહી હતી કે ને કે તમારા પાલવમાં એ વસ્તુ પડતી હોય, પછી મને વિચાર આવ્યો કે કદાચ મારી માટે આ જ નિર્માણ થયું છે, આ નિર્માણ થયું છે તો મારે હવે અહીંયા ધ્યાન આપવું જોઈએ ને મારે આર્મીમાં જવું હતું.
વાવ.
જે એટલે આ ત્રણ વસ્તુ મેં જે કહી ને એ વસ્તુ, કારણ કે હું જરા ડેરિંગ બાજ છું, મને ટ્રેકિંગ કરવી ને એડવેન્ચર કરવું વધારે ગમે છે, એટલે અમારી બિલ્ટ જ એવી રીતે છે.
જી.
અમે જે કુટુંબમાંથી આવે છે ને એ જરા ઊંચા ખાનદાનના છે, અમને ટ્રેનિંગ એ રીતે મળી છે.
સ્પષ્ટપણે કહેજો, આ ઇન્ટરવ્યૂ તમે મને કહ્યું તમે ઓબ્ઝર્વ કરતા હતા, મને કરતા જશો, આ ઇન્ટરવ્યૂ તમને કેવો લાગ્યો સ્પષ્ટપણે કહેજો.
મને છે ને જરા આઉટ ઓફ the way જ્યારે પૂછે છે ને વ્યક્તિઓ, મને ગમે છે, બહુ સ્પષ્ટપણે કહું.
Okay,
એકની એક ચીલાચાલુ વસ્તુથી કંટાળો આવે, જવાબ જરૂર આપીએ છીએ પણ એમ થાય કે બસ હવે કેટલું પૂછો છો.
I can understand.
પણ જ્યારે જુદી વાત આવે ને તો ગમે છે કે ચાલો જરા તમે જુદું પૂછ્યું તમે ને એનો મને આનંદ છે ને એની માટે હું તમને જરૂર તમારો આભાર માનીશ.
Thank you ma'am, thank you.